રામ રામ સીતારામ, આપણા વીડિયો બધાને સ્વાગત છે. આપણી પમણે દી રાતી મેં ઉતો, કાલે રાતી હારામાં હારો ઉતો, બે દી સુધી હારામાં હારો મેં વર્યો. અટાણે બપોરના 2:30 જેવું હે, તડકો નીકળ્યો અટાણે. તો આજ ત્યાં સવારનો ઘડીક થાય તડકો નીકળે. આપણે કલા ઢાકેલ હે, હેઠે પાણી ગું એમાં કેટલે સુધી ગું એ કંઈ બહુ જોયું ને. ઓલી ગમ ગાજરમાં થઈને ઈ પાણી ગું. હજી રાતી ને કાલે રાતી ને કેટલાકમાં ગું હોય એવું. ત્રણ તો તડકો નીકળ્યો જો એવું. મેં ન આવે તો સારું હે પેલે, નકર આ હાવ પૂરું થઈ જાય માંડવીનું. આમાં કાંક કાંક ગોખા હે તાલપત્રીમાં, નાથી પાણી જાહે ને હેઠથી જાહે ને જો આવી છે વધારે તો. જો એ ન આવે તો સારું હે. મોહિયા એક એક કરીને હારે ગો ટ્રેક્ટર. આ એક થ્રેસર રેગું એ થ્રેસર હે, ટ્રેક્ટર લેગો એ કાલે. એને કંઈક કામ હતું તો મને કે મોહિયા, તારી માંડવી તો 2-3 દિવસ 4 દિવસ સુધી નીકળી નહીં, તડકો પડી છે તો. હું તાય કે કંઈક વાવા ને પાવડા નાકા કે જો હાલે તો. એવા હારું લેગો ખેતરું હોમા કરવા. ઠેસરા મૂકી ગયો ફરિયામાં. ઓલું કલા હારવાનું જે ટ્રેક્ટર હતું એ તો લેગો ઓલું ગામમાં ભાઈ હે એનું હતું તો વેલો લેગો. આપણા ગાજર હે, ગાજરમાં મેં વર્યો હતી, હજી તો વાંધો નથી કંઈ. 5-6 દી થયા મેં વરે, 6-7 દી થયા, સાતક દી થઈ ગયા અહીં આપણે મેં ચાલુ હોય એની. આજ જરાક ખુલ્લું વાતાવરણ થયું, જો ન આવે તો કામ થઈ જાય. એ તો આપણું એમ બગડે, હેઠથી પાણી જાય, ગલા તો બેહે ગયા હાવ. એવું હે, જો એવું ન આવે તો કામ થઈ જાય. તાલપત્રીમાં આપણે અહીંયા કલાવની જે જાગ હોય વેસીમાં પાણી ભર્યું બધા એમાં. 3 એક વાગ્યા બપોરના. પાણી ભર્યું, રાતનો મેં ઉતો એટલે. દીનો વર એટલે દીનો તડકો હોય, રાતી મેં આવે, બે દી એવું થાય. કાલે પમણે દી રાતી હારામાં હારો મેં ઉતો, 1.5-2 ઇંચ જેટલો. અટાણે તો તડકો હોય, જો ન આવે તો કામ થઈ જાય. કે એ હાવ પૂરું થઈ જવાનું. થોડીક આપણે માંડવી ફરી આમ પડી, એ ઢાંકી હતી એમાંય ફૂંગ વરે કે હા પૂરું હે. અગર તો ઢાંકી હતી આપણી તાલપત્રી બ્લુ હે, થોડીક જ છે. ઢાંકી હતી તોય ફૂંગ વરે ગઈ. ફૂકવવા મૂકી હે તો જો. હાલો મિત્રો, રામ રામ સીતારામ, આપણા વીડિયો બધાને સ્વાગત છે. વસેરાને છેડ્યો, થોડોક સુધી રેડી લઈને આવ્યા.
થોડોક રોડી લઈને આવ્યા હતા આપણે.
એ વીર નામની ઇન્સ્ટામાં આઈડી બની.
સુજલભાઈ આપણા આગળ લઈને જાય વસેરાની. હા, કે આપણી વાહે હાલીને જઈએ, વીડિયો ઉતારતા જઈએ. દુડી પાછો વાર, પાછો આવવા દે થોડેક, એની જ સાઈડમાં આવવા દે પાછો.
હા.
હે.
આપણે જો અત્યારે પત્તાભાઈ ગોળાને લઈને આવે.
હલે કઈ કઈ કઈ.
હા વીર હા.